નમસ્કાર મિત્રો, તારીખ છે 10 ડિસેમ્બર 2025ને વાર છે આજે બુધવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, મહુવાની અંદર સફેદ ડુંગળીના ઓછામાં ઓછા 900 રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા છે. સફેદમાં નિકાસના અને બિયારણોની માંગ બજારમાં સુધારો આવ્યો છે. ખાસ કરીને ડુંગળી બજારમાં ભાવ મજબૂત રહ્યા હતા અને ખાસ કરીને સફેદના બજારમાં સારા ભાવ અત્યારે ઓછામાં ઓછા જોવા મળી રહ્યા છે. મહુવાની અંદર શનિવારે સફેદ ડુંગળીના ઓછામાં ઓછા 900 રૂપિયા સુધી ભાવ જોવા મળ્યા છે અને વેપારીઓ કહે છે કે ડુંગળી બજારમાં નિકાસના અને લોકલ બિયારણની માંગ સારી હોવાથી બજારને ટેકો મળ્યો છે. વળી આવકો ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત છે, પરંતુ જે માંગ નક્કર હોવાથી સફેદના બજારમાં અત્યારે ભાવ ઊંચા જોવા મળ્યા છે. આગામી દિવસોની અંદર બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગોંડલમાં 14,200 કટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 67 રૂપિયાથી લઈને 284 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. જ્યારે સફેદ ડુંગળીના 1300 કટાના વેપારો સામે ભાવની વાત કરીએ 70 રૂપિયાથી 291 રૂપિયા જોવા મળ્યા હતા. રાજકોટની અંદર 6000 કટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 45 રૂપિયાથી લઈને 175 રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, મહુવાની અંદર ડુંગળીના 6700 કટાના વેપારો સામે ભાવની વાત કરીએ તો 68 રૂપિયાથી 252 રૂપિયા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ હતી ડુંગળી લગતા આજની ચર્ચા. વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.